ક્રાંતિકારી જય ભીમ, જય કાશીરામ સાથીઓ. હું આપનો ભાઈ એડવોકેટ SAMRAT YOGESH. આપણે સાથી મિત્રોને આજે એક અહીંયા સંકલ્પ દિવસ અને પૂના કરાર શું કહેવાય એના વિશે આપણે એક મસ્ત નાટ્યાંતર રૂપાન નાટ્ય નાટકના રૂપે આપણે રજૂ કર્યું છે આજે, જે ટૂંક સમયમાં આપણી વચ્ચે આવશે. આજે જે દિવસ છે, ગઈકાલે આપણે સંકલ્પ ભૂમિ બરોડા ખાતે ગયા કે જ્યાં બાબા સાહેબે સંકલ્પ લીધો કે એક વ્યક્તિએ થઈને ત્યાં સંકલ્પ લઈને આખા ભારત દેશના જે પીડિત, શોષિત અને મહિલાઓનો જો ઉદ્ધાર કરી શકતા હોય તો આપણે આજે કેટલા બધા લોકો ત્યાં જઈએ છીએ અને એ તમામ લોકો ત્યાં જઈને અલગ અલગ પોતાના સ્ટેજ હોય, જેમ કે માર્કેટિંગ કરવા કોઈ કે અમારું માલ સારો છે વેચવા, આમ જેમ રેકડીઓ અલગ ખોલી, એવી એવી સ્થિતિ જોઈને પણ દુઃખ થતું હતું. એનું કારણ જ એક છે કે આ બીજો દિવસ જે પૂના કરાર દિવસ છે ને, ચોવીસ સપ્ટેમ્બર ઓગણીસો બત્રીસમાં જે પૂના કરાર થયેલો, એને નથી ઓળખતા ને એટલે આ બધું આપણને જોવા મળે છે, જે દુઃખનું કારણ છે. પણ કંઈ વાંધો નહીં, પરિવર્તન આવશે, આપણે તમે હું આપણે બધા લાવશું. અને આજે જે ચોવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ, આજે એક્ઝેક્ટ ત્રાણું વર્ષ થયા પૂના કરાર થયો, ઓગણીસો બત્રીસમાં થયો હતો. આજે ત્રાણું વર્ષે પણ એ પૂના કરાર જે બાબા સાહેબ અને કહેવાય છે કે લોહીના આંસુએ રડ્યા હતા, પેનનો પોઈન્ટ ત્યાં તોડી નાખ્યો હતો, જે એ વખતની વાત છે. એ ઘટના આજે પણ નડતર રૂપ આપણને થાય છે કે એ ખુદ બાબા સાહેબનો અનુભવ થયેલો. ઓગણીસો બાવનમાં બાબા સાહેબ ક્યાં બત્રીસ ડિગ્રીને એટલા મોટા જ્ઞાની, એની સામે એક કાજોલકર નામનો અપ્ર અપ્રચલિત વ્યક્તિને કોંગ્રેસ જીતાડે છે અને બાબા સાહેબને હરાવે છે ઓગણીસો બાવનમાં એવું. અને કાજોલકર જ્યારે જીતે છે ત્યારે બાબા સાહેબ એને પૂછે છે કે સારું ભાઈ જીતી ગયા હતા? કે હા, તમારા બંધારણના અધિકારોને લીધે જીતે એમ. તો કે હવે પછી તમે શું કરશો? તે કે બસ આ પાર્ટી કે કોંગ્રેસ કે એ કરશું. ત્યારે પણ બાબા સાહેબને દુઃખ થાય છે. એવું જ ઘટના બીજી ઓગણીસો ચોપનમાં જ્યારે બોરકરને જીતાડે છે, જેને કોઈ ઓળખતું નથી એને, અને આટલી મોટી વિશ્વ વિભૂતિ, વિશ્વરત્ન, ભારત રત્ન જેને મળ્યો, એને હરાવે છે કોંગ્રેસ. એ બાબા સાહેબને ત્યારે ખબર કે મને જે જે એવું હતું કે આવું થશે એ થયું, દુઃખ થયું. ત્યાર પછી બાબા સાહેબ આ પૂના કરાર વિરુદ્ધ ઘણું લડત આપી છે, ના છૂટકે છેલ્લે આરપીઆઈ પાર્ટી બનાવી, કેમ કે આની દાનત નથી કોંગ્રેસની ગાંધીની કે આપણને અધિકાર મળે. તો આ બધો જે આપણો ઇતિહાસ હતો એ જાણીશું તો આપણને ખબર પડશે. બાબા સાહેબે ખુદ કીધું છે કે મેં સૌથી મોટું યુદ્ધ જીતી લીધું છે કે તમને આ મતાધિકાર અપાયો છે. જેમ બ્રહ્માસ્ત્ર હોય છે સૌથી મોટા મોટું હથિયાર, એનાથી પણ મોટું હથિયાર આ મતાધિકાર છે. અને શાસક બનવાની વાત કરી છે. આ દિશામાં આપણે વિચારીએ, ફક્ત જય ભીમ જય ભીમ કરીને ગમે તે આપણે ભેગા થશું એ માત્ર ભીડ છે. આપણે એક એક કેડરાઇઝ કાર્યકર્તા મજબૂત બનીએ કે આવનાર સમાજનું, સમૃદ્ધ સમાજનું નિર્માણ કરીને ભારતમાં આવનાર પેઢી તાકાતથી, સ્વાભિમાનથી કોઈ આંદોલન કરવા કે આવેદન કે ન્યાયની ભીખ માગવા નહીં, પણ શાંતિથી આ દેશમાં પોતાનું પ્રતિનિધિત્વ કરીને શાંતિથી જે મેળવવાનું છે એમના હક અધિકાર એ મળે. બરાબર. અને આગળની વાત આપણે સાથી મિત્ર કુમાર બોધભાઈ છે એ રજૂ કરશે.
તો મિત્રો, પૂના કરારની જે આડઅસરો આપણા સમાજ ઉપર જે થઈ રહી છે એની આપણે અત્યારે હાલ જોઈ જ રહ્યા છે. બાબા સાહેબે જ્યારે ગોળમેજી પરિષદની અંદર રાઉન્ડ કોન્ફરન્સની અંદર જે વાત કરી, ત્યારે પહેલી વખત જ્યારે બાબા સાહેબે સાયમન કમિશન આગળ રજૂઆત કરી ત્યારે એ વખતના તથાકથિત કહેવાતા કોંગ્રેસના નેતા એવા ગાંધીજીએ એમને આ વાતને બહુ અવગણી. પણ જ્યારે બીજી વાર એમને ખબર પડી કે બાબા સાહેબે સાયમન કમિશન આગળ આ દેશના અસ્પૃશ્યો માટે કોમ્યુનલ એવોર્ડની જાહેરાત કરી દીધી, ત્યારે ગાંધીજીને થયું કે જો આ કોમ્યુનલ એવોર્ડ જે રાઇટ્સ, જે હક આ અસ્પૃશ્ય સમાજને મળે છે, તો હિન્દુ ધર્મનો જે મેન પાયો છે ડગમગી જશે. કેમ કે હિન્દુ સમાજની જે રીઢની હડ્ડી છે એ જ તેને શુદ્ર હતું. તો કહેવાતું જો હિન્દુ સમાજના લોકો જો આ હકનો ઉપયોગ કરે અને આવનાર સમયની અંદર સત્તા પ્રાપ્ત કરે તો પછી હિન્દુ ધર્મનો નાશ થતો હતો. એટલા માટે બાબા સાહેબે જે કોમ્યુનલ એવોર્ડની માંગ કરેલી એ માંગને આ લોકોને ગાંધીજીને વાત કરી. ગાંધીજીના વાત કર્યા પછી ગાંધીજીએ બીજી વખત જ્યારે સાયમન કમિશનની ગોળમેજી પરિષદ ભરાઈ ત્યારે ગાંધીજી હાજર રહ્યા અને ગાંધીજીએ સાયમન કમિશન આગળ એવી રજૂઆત કરી કે બ્રિટિશો શાસનની અંદર વાત કરી કે આ દેશના એ વખતના જે હરિજનો હતા એ હરિજન સમાજનો સાચો નેતા હું છું. મારી પર ઘણા બધા તાર ટપાલ આવે છે. અને આ વાત જ્યારે બાબા સાહેબે સાંભળી તો બાબા સાહેબે સામે જવાબ આપ્યો કે ગાંધીજી, આવા તો મને પણ ઘણા બધાએ તાર પત્રો આવે છે, પણ તમે આ સમાજની સમસ્યા નહીં સમજી શકો. કોઈ કોઈ કપડાં કાઢી દેવાથી એવું આ નથી બની જતું. અછૂત બનવા માટે અછૂત સમાજ અછૂત સમાજની સમસ્યાઓને નજીકથી જોવી પડશે. એમની જાત, એમની જોડે શું થઈ રહ્યું છે એ તમારે જાણવું પડશે, એ તમે ક્યારેય નહીં જાણી શકો. એટલે પછી બાબા સાહેબે ત્યારે સખત મનાઈ કરી દીધી અને આની અંદર બાબા સાહેબે જે કોમ્યુનલ એવોર્ડ માંગ્યો કે ડબલ મતાધિકાર, અને ડબલ મતાધિકારનો બેવડો ઉપયોગ એવી રીતે થતો હતો કે જ્યારે આ સમાજ પોતાના જ પ્રતિનિધિત્વ પોતે ચૂની શકે અને બીજો કે જે બીજો બીજી રીતે જે સમાજનો કોઈ પણ સમાજનો નેતા ઊભો હોય તેને પણ કામ કરવા પડે, અને એ કામ નહીં કરે તો સરકાર બને જ નહીં. એટલે ગાંધીજીએ આને રદ કરાવી અને આના બદલાની અંદર આપણને એક રિઝર્વેશન નામનું પ્રતિનિધિત્વ મળ્યું અને એ પ્રતિનિધિત્વ આપણો મૂળ હક હકનો અધિકારને ખતમ કર્યો. એટલે અત્યારે હાલ આપણે જોઈ રહ્યા છીએ કે ગુજરાતની અંદર કોઈ પણની સરકાર હોય, આપણા જેમ કે ગુજરાત છે, યુપી છે, કોઈ પણ સરકાર હોય, અનામત સીટના જે પણ ધારાસભ્યો હોય આવી જ જાય. અને એ ધારાસભ્ય જેમ યોગેશભાઈ કીધું કે કાજોલકરે કરી એ એવી જ રીતે એ જ્યારે પાર્ટીના હુકુમ અને પાર્ટીના જે પણ એજન્ડા હોય એ પ્રમાણે કામ કરે. એટલે આપણા સમાજની તો કોઈ વાત જ નહીં કરે. એટલે આના માટે આ વસ્તુ સમજવું જરૂરી છે.
બરોબર.
બરાબર બરાબર. તો સાથી મિત્રો, આપણી આ આજના દિવસે આજનો દિવસનું મહત્ત્વ શું એ માહિતી હતી, અને બીજું આપણું જે નાટકના રૂપે જે સંકલ્પ દિવસ અને ચોવીસ સપ્ટેમ્બર પૂના કરાર જે ધિક્કાર દિવસ છે એની વાત કરી છે. બાજુમાં નીરુ નીરવભાઈ છે, પાછળ નિલેશભાઈ, આપણે નયનભાઈ અને કેમેરો કેમેરામેન આપણે પ્રદીપભાઈ છે અને મહેન્દ્ર કાકાને આપણે કુમારભાઈ બોધ, આ તમામનું મળીને એક પ્રયત્ન કર્યો છે.
હમ હમ.
જો આપનો સાથ સહકાર મળશે તો આપણે આવા નાટક રૂપે લોકો આસાનીથી સારી રીતે સમજી શકે, જાણી શકે, માહિતી સભર બને, આપણો છેવાડાનો માણસ, છેવાડાનો નાગરિક, છેવાડાનો કાર્યકર્તા બને એવો આપણો પ્રયત્ન રહેશે. તો ફરી મળીએ આપણા નાટક સાથે. જય.